તો મિત્રો, આજ તો આપણો બ્લોગ ચાલુ થશે 12 વાગે. તો હેલો ગાઈઝ, હું છું આ ચેનલનો હોસ્ટ તમારો દોસ્ત. તો welcome to my new blog. રાતે થઈ ગયું હતું મોડું, એટલે જતીનભાઈ આપણી ઘરે હોઈ ગયા હતા. એ આપણી ગાડી લઈને વયા ગયા હતા. આપણને સ્નેહભાઈ લેવા આવ્યા હતા ઘરે. આ ધમાભાઈ બેઠા છે. ધમાભાઈને જવું છે મોટા વરાછા દુકાને, ત્યાં કોઈ કારીગર છે નહીં, ત્યાં પણ વૈભવભાઈ ગાડી લઈને વયા ગયા છે. હવે આવે હમણાં, પછી મળીએ પાછા. તો મિત્રો, બપોરે આવી ગયા હતા કાકા ત્યાં જમવા, જમી લીધું છે ને હવે પાછા આવી છે વ્રજચોક દુકાને. મળી ડાયરેક્ટ દુકાને તમને. મિત્રો, વ્રજચોક દુકાને પહોંચી ગયા હતા. પછી આ પાસોદરા માલ દેવાનો હતો રુચિતભાઈને દેવા, હું ને સંદીપભાઈ બે નીકળી ગયા છે. મળવી પાસોદરા દુકાને. મિત્રો, હું ને જતીનભાઈ આવી ગયા છીએ રીલ્સ ઉતારવા માટે શાયરીની ગિમ્બલ લઈને. મસ્ત રીલ આવશે થોડાક સમયમાં, તમે જોઈ લેજો અને સપોર્ટ કરજો. આપણે ઇન્સ્ટા પેજ ને લાલભાઈ શાયર આઈડી નામ છે. તો ઉતાર લેવી રીલ્સ, પછી પાછા મળવી. તો મિત્રો, રીલ્સ ઉતારી નાખી છે ને હવે અમે જાવી છીએ દુકાને. સંધ્યા જવું પડે તે અમારી માથે જવાબદારી છે.
ખાલી શૂટિંગ કરે ભેગું નહીં થાય.
ખાલી શૂટિંગ કરે ભેગું નથી થાય. હવે અમે જાવી.
થોડોક સપોર્ટ ની જરૂર છે.
થોડોક સપોર્ટ કરતા રહેજે, વિડીયો જોજો રોજ. આવી દુકાને. હું જતીનભાઈ ગયા નાસ્તો કરવા. સામે ખાઈ લીધી છે આપણે પાણીપુરી અને આ હવે આવી ગયા છે જલેબી ખાવા માટે. જલેબી ખાઈ લઈએ હવે.
ઈ મલાઈ વાળી હો પાછી.
રબડી વાળી કહેવાય.
મલાઈ વાળી કીધી ને?
રબડી કીધી.
રબડી કીધું. હાલો ભાઈ, રબડી વાળી બસ.
ખાઈને પાછા મળવી.
અત્યારે ગરમા ગરમ લાઈવ જલેબી બનાવે છે.
તેલ ગરમ કરે છે. મળવી દેવા. રબડી વાળા ભાઈ આવી ગયા, બનાવે છે. જોવી એની પ્રતિક્રિયા કેમ બનાવે.
હા, તો ગાઈઝ, આજે તમને બનાવતા શીખવાડશું જલેબી. આ રીતે પાણી તેલમાં મેંદો નાખવાનો, પાણી તેલ. આનો પ્રોગ્રામ કરીએ આમ. બધા જલેબી જેવા સીધા હોય ને આવા હોય.
અમારી જિંદગી આવી છે ગૂંચળા વાળી.
મેંદો સીધો પાડવી ને તો જો રાઉન્ડમાં જ પડે.
આવી છે આપણી જિંદગી સચિનભાઈ.
તો હવે ઠીક.
તો મળવી પછી દુકાને જ આવી ત્યારે. ફાઇનલી મિત્રો, દુકાને આવી ગયા હતા. દુકાને આવ્યા ને તો આ ભાઈ આવી ગયા હતા આપણી દુકાને. આ ઓટકાર ખાધો ને આ ભાઈ.
આણે ખાધો.
આણે ખાધો.
મિત્ર, પર્સનલ છે બેન, બતાવાય એવું નથી.
પર્સનલ.
હા, અમે બેઠા છે આપણા ભાણાભાઈ.
ગેમ રમવા જ આવે છે.
ભાણાભાઈ, આપને સપોર્ટ કરો. ગેમ નથી રમતા.
અમુક અમુક તો ગેમ રમવા જ આવે છે અહીંયા દુકાને.
અમુક વખત નાસ્તો કરવા આવે મૂળ અહીંયા.
આપવું આઈડી આપવું.
નાસ્તો કરી કરી કે ભાઈ આમ ઘણા બેઠા હાલા આવો.
એમ જ હોય, કળા છે ઈ.
તો હવે આગળનો બ્લોગ કન્ટિન્યુ જતીનભાઈ કરશે. હું જાઉં છું ઘરે સુવા માટે.
એને મજા નથી, માથું દુખતું છે.
થોડીક મજા બગડી ગઈ છે, સુઈ જવાનું છે.
હા,
શું કેવા માંગશો અમારા ફેમિલી ને? તો કે
ફિનાઇલ નો બાટલો પી જા તું, એટલે બધાને શાંતિ.
શું અમારે કરવું જોઈએ, તમે કોમેન્ટમાં જરૂર બતાવજો.
કમેન્ટ કરો.
ચાલો મિત્રો, મળીએ પાછા. તો મને આવી ગયા છે જતીનભાઈ પૂકવા. આપણી ગાડી ધમભાઈ લઈને ગયા છે. તો હું ઘરે જઈશ, હું તો સુઈ જઈશ. આગળનો બ્લોગ આપણા જતીનભાઈ કન્ટિન્યુ કરશે, તો રહેજો ત્યાં સુધી બ્લોગમાં.
તો મિત્રો, ફાઇનલી હવે આપણે ઋષિતભાઈ ની દુકાને આવી ગયા હતા. ત્યાં અમને મળી ગયા આયુષભાઈ અને અંદર થોડા કસ્ટમર છે, એટલે અંદર તો આપણે નથી ગયા, કેમ કે થોડીક એકચ્યુઅલીમાં શરમ આવે. લાલભાઈ નથી ને મારે એટલે. હા ભાઈ, જો ગમે ત્યાં ઊભા જ હોય,
શરમાવાનું નહીં. તમે વ્લોગ બનાવતા શરમાવ નહીં, શરમાવાનું.
નહીં શરમાવા. જો આની જેવું મોટિવેશન આપે ને તો જ અમે એક દિવસ સૌરવ જોશી થી આગળ વધશું.
કોઈ તમારા ઘરે આવીને બે પૈસા આપી જાય નહીં આપી
હું કેવું?
હા, આપડે ફૂલ સપોર્ટ છે આપણો.
પછી આપણે જો અહીંયા પાર્કિંગમાં હે ને જી વેગન ઇલેક્ટ્રિક છે ને, એની જગ્યાએ આપણે કઈ ગાડી રાખશું?
આપણે જી વેગન તો જી વેગન હારી જ કહેવાય ને.
નહીં, એનાથી ઊંચી રાખવી પડે ને, તો આપણે એની સાઈડ કાપવાની છે.
આપણે પોર્સ લાવશું.
પોર્શ, ઓકે હાલો. ભાઈ કહે છે પોર્શ લાવવાની ને મારી એક ઓલી ઈચ્છા છે Cadillac Escalade V8, Cadillac Escalade V8 6.2 litre engine વાળી ગાડી લાવવાની.
હે, એવું આવે, એવું આવે, ખાવાનું આવે.
SUV. જો આ બધા હે ને ગરીબ લોકોએ જોયું ન હોય ને એટલે એ લોકો એમ કે ખાવાનું આવે. મિત્રો, તમને ખબર જ હશે, એવું લાગે તો આપણે ગૂગલ જોઈ લેજો, ગાડીનું ગૂગલમાં જોઈ લેજો તમે.
સારું હાલો, હવે જઈએ આપણે રસ્તો.
હવે આયુષભાઈ જાય છે ને રજા આપી અને અમે થોડીક વારમાં નીકળશું, થોડું કામ છે બેંકનું પતાવીને પછી મળીએ તમને રાતે. તો મિત્રો, ફાઇનલી રાતના 12 વાગી ગયા છે અને આપણે સુવા અત્યારે જ આવી છે. વ્લોગનો અત્યારે એન્ડ થઈ જાય છે. કાલે તમને મળીએ નવા વ્લોગમાં. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. Thank you for watching.